હવે આગળ વાત ઠાકોર સમાજના સંમેલનની. બનાસકાંઠા, Vav, થરાદ અને પાટણ જિલ્લાના ઠાકોર સમાજ દ્વારા દિયોદર તાલુકાના Ogaddham ખાતે મહાસંમેલનનું આયોજન કરાયું છે. આ સંમેલનનો મુખ્ય ઉદ્દેશ્ય ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજ માટે એક આધુનિક અને સર્વગ્રાહી સામાજિક બંધારણની રચના કરી અમલીકરણ કરવાનો છે. આ મહાસંમેલનમાં સમાજ સુધારણા અને કુરિવાજો નાબૂદી જેવા 16 જેટલા વિવિધ મુદ્દાઓ પર ગહેન ચર્ચા કરવામાં આવશે. છેલ્લા 15 દિવસથી આ જિલ્લાઓના 27 તાલુકાના પ્રતિનિધિઓ, સામાજિક કાર્યકરો અને ધાર્મિક નેતાઓએ સાથે મળીને આ બંધારણનો મુસદ્દો તૈયાર કર્યો છે. દિયોદરમાં ઠાકોર સમાજનું આ મહાસંમેલન, જેમાં સમાજના નેતાઓની હાજરીમાં બંધારણ અંગે પણ ચર્ચા કરવામાં આવી. નવું બંધારણ જાહેર કરવામાં આવ્યું. 16 મુદ્દા સાથે સામાજિક કુરિવાજો પર લગામ લગાવવામાં આવશે. ઠાકોર સમાજના નવા નિયમોની જાણકારી તમને આપી દઉં. વર્ષમાં 2 માસમાં જ લગ્ન નક્કી કરવામાં આવશે. લગ્ન લખવાની પ્રથા અને હલ્દી રસ્મ બંધ થશે. જાનમાં સનરૂફ ગાડી લઈ જવાશે નહીં. જે ખોટા ખર્ચાઓ છે તે બંધ કરવા માટે આ નિયમો ઘડવામાં આવ્યા છે. વર્ષમાં 2 માસમાં જ લગ્ન નક્કી કરાશે. લગ્ન લખવાની જે પ્રથા છે, ઢૂંઢ, હલ્દી રસમ બંધ થશે. લગ્ન પ્રસંગે કોઈ પણ પ્રકારના તાઇફાઓ નહીં ચાલે. લગ્નમાં ડીજે વગાડવા પર પણ પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. જાનમાં માત્ર 100 વ્યક્તિઓ જ જઈ શકશે, વધારે વ્યક્તિઓ પર પરવાનગી નહીં આપવામાં આવે. જમણવારમાં પણ સાદું ભોજન રાખી શકાશે. ઓઢામણા પ્રથા સદંતર બંધ કરાશે. વાસણ પ્રથા સદંતર બંધ કરવામાં આવી છે. ઠાકોર સમાજના નવા નિયમો ખરેખર બિરદાવવા લાયક. ડીજે વગાડવા પર પ્રતિબંધ એટલે ખોટા ખર્ચાઓ જે છે તે બંધ કરવા માટે સમાજને સંદેશ. મામેરામાં દાગીના કે વાસણ આપવાની પ્રથા બંધ. મામેરામાં 11,000થી 1,51,000 સુધી આપી શકાશે. કન્યાના આંગણાનો પ્રસંગ પણ બંધ કરાયો છે. જન્મદિવસમાં જાહેર કાર્યક્રમો રાખવા નહીં તે પ્રકારની સૂચના આપવામાં આવી છે. પ્રેમ લગ્ન મૈત્રી કરારને સમાજ સ્વીકારશે નહીં. મામેરામાં દાગીના કે વાસણ લઈ જવાશે નહીં. મામેરામાં જે વાસણો આપવામાં આવે છે, ઘરેણાઓ આપવામાં આવે છે તેના પર પ્રતિબંધ. છૂટાછેડા અંગે પણ નિયમોની જાણકારી આપવામાં આવી છે. મરણ પ્રસંગે ખીચડી અને કઢીનું જમણવાર રાખવામાં આવશે. છૂટાછેડા અંગે પણ નિયમો બનાવવામાં આવ્યા છે. મરણ પ્રસંગે ખીચડી અને કઢીનું જમણવાર રાખવામાં આવશે.